ત્યાં પેલા તને શિખર 6 મહિને પૈસા નહીં ગયા હે. એ પૈસા આલેકતા નહીં તો શું કરવા લેતા હશી કોકના પૈસા? ના હાલવા હોય તો ના પાડ દે તો હું ભાઈ બીજે ચોક સેટિંગ કરી દઉં. ક્યાં લઈ ગયા હાલ?
પૈસા આલજો.
શું કરો એટલે પૈસા તાર અત્યારે?
આ ગાડી જતી રહી, બે ટાયર જતા રહી, નવા નખાય તો નવી લાવું.
હમણાં નવી ના તો ભાજી રહ્યો.
તો આ જો શેપટ શેપટ થઈ રહી છે, ધોવરાવાના પૈસા નહીં.
એ તું ભાજી રહ્યો, તને ખબર ના પડે હાચવી ના વસ્તુ કોઈ દાડો હાચવી કશું તું નહીં આલવો પૈસા પૈસા શું કરવા? આખો દાડી ગાડી પૈસા ભાગવાના બધા.
ના લાવ કે પણ લાવ કે હવે નવી લાવું અને થોડા વધારે આલજો. એટલે લુકડા પેલા લગન ના બગન આવી ને એટલે લાવ એ લુકડા.
આખો ટંક ભરીને પડ્યા હોય લુકડા.
તો એ તો બધા જૂના હી, તો ઘરે
જૂના હોય તો એ બધા પહેરો, આખો દાડો નવા ના લાવવાના હોય તાન.
પણ ઘરે પહેરવાનો
તો મારા જોડે ચો પૈસા હોય જ લઈ આય તાર જોડે જા.
માં જોડી નહીં એટલે તમારા જોડી માગો હું.
મારા જોડે નહીં પૈસા એ તો આ મેલ દે તો હાલ દેજે ચોક. એ લુગડા જ પડ્યા હોય તાર ઘણાય.
આ તે એ લુકડા તૂટી ગયેલા બધા જૂના હી. તમે લુકડા લાંબા હાલવા ના લાવવું હોય તો કોઈ નહીં.
મારા જોડે રૂપિયો નહીં, તાર જે કરવું એ કર તું તાર.
નહીં મારા લુકડા જોવા નહીં, મારા લુકડા જોવા.
મારા જોડે રૂપિયો હું રૂપિયો નહીં આલું તને. તો લઈ આય હોય તો પૈસા.
પૈસા તમારા જોડે જ લેવાના, લુકડા લાવ
એટલે હું તો લાવું પૈસા?
તમારા જોડી લેવાના, ચાલ ગમે તે લાવો.
અને આ મને મારા વણસે હટ ચાલી મિલ છે નહીં યાર હવે. ના હોય તો એમ કર.
તમે પૈસા લાવો, કહું હજુ કહું, પૈસા લાવો.
હું હાર જા હેડ તાન પેલા ધનાજી જોડે હું માગું નું ના એ પૈસા એ તું ઈકન જાજે કે મારા કાકે પૈસા કીધા હે તમે આલો, હું એને જોડે માગું હું ના.
હા સારું
શું કીધું?
સારું,
જા એને ઘેરે તો આલસી રે. મેં કીધું આલે ના આપણે કઈ નાય
નહીં આલી તો
આલસી તું જા ને ચમ નહીં આલે, આપણે લેવાના હે એને જોડે.
સારું હડો.
જા ઈ કને તો આલસી તને જે જોડે જા. હા.
લે નોના, એ નોના, આ તો નાહી દે.
હું હે કાકા? આ ચાર નાખવા ગયા, ચાર નાખવા ગયો તો પહેન.
અને તાર તૈયાર થાય કીધું આ જૂના જો કપડા લુગડા પહેરે હતી.
નવા તો હી તમે ચાલ લુકડા લઈ આલો હો.
એટલે લઈ તો હી જાય તો હમણાં જ લઈ આવે દિવાળી.
આ તે એ જ છે કે તાન
હા તે ચાલ જતો બતો નહીં તું.
તે આ નવા લુકડા તમે પહેરાય મન તમે
એ તને જોવા આવી.
મને અત્યારે
હા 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 તાર
કોણ જોવા આવે તે મને?
હું જોવા આવું તને.
તો તમે તો જોયો નહીં મને.
હા તો પછી તાર છોકરી વાળા જોવા આવી.
સાચું મને
હા શરમાય નહીં,
મારો છે મેળ પડી ગયું માર તો. સાચું કયો કાકા?
હજુ હા નહીં પાડી, હજુ તો ખાલી જોવા જ આવી.
તાન
એટલે
જોવા અને આ વાહન ધોઈ નાખો તો મહેમાન આવીને તાન. હાલો હું ધોઈ નાખું. હો
હા તો હાગુ કરવાનું મારે વાહણે માં ધોવાના. ઓહ
ચા કાકા મીએ મેલ્યો તો.
અરે ધોવાય પડી કોઈ એ બધા મહેમાન આવીને હું વાહન તો સારું લાગુ.
તના ભા, ઓ તના કાકા.
કોણ હે કાકા? ચિયો ટોકા પાડા?
કયો? હા.
જગ્યો.
તને કઈ ના ટોકા પાડું તના ભા.
ધન્યુ.
ચો બોલ્યો?
ધન્યુ.
ચો બોલ્યો?
ધન્યુ.
ઓ હું તન્યુ તન્યુ.
એ હું બોલ્યો તું ફેર બોલજો.
તના ભા.
ભાઈ.
તના ભા.
ભાઈ હું બોલ્યું?
કાકા હું બોલ્યો તો? અરે
તના
ધન્યો.
દહીં નહીં
મારા બાજુ
એ નહીં.
લેવાનું નહીં, બરોબર?
મારા બાજુ તું.
અને ભરે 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 ભરે.
તને નહીં બોલ્યો.
એ નોના ભરે, તું મા બા જેવડો હી?
હું તો તમારથી ન્યાનો હું.
હા, તાબા માં જેવડો? હા.
ના, તમારથી ન્યાના.
તો અને તને તારા બાએ સંસ્કાર નહીં આલ્યા?
તમે જવા દો એ બધી વાત, પૈસા લાવો.
હા.
સારા પૈસા,
મા કાકાએ આલ્યા તા એ પૈસા લાવો.
આના પૈસા
મા કાકાએ આલ્યા, મને કીધું હ. 6 મહિને પૈસા નહીં આલ્યા.
સારા પૈસા. ચાલો તમે પૈસા કેમ લાવ્યા તમે?
પૈસા લાવતો હતો, માં કોમ હતું,
6 મહિને નહીં આલ્યા.
પણ અત્યારે તમારા મહેમાન આવી ગયા.
એ હું કરું? મારો લે નહીં આવતા. પૈસા લાવો તમે.
એમ નહીં
મારા લુકડા લાવે, પૈસા લાવો.
તક્કા
કઈ કશું નહીં કાકા, કશું નહીં આલું.
તને નહીં મેળ્યું, તું વચ્ચે ના પડે.
એ નહીં વળે તો તાર કાકાને એમ કહેજે કે એમના મહેમાન આવીને તે પૈસા.
તે અમારો લે નહીં આવતા મેવન
મારી વાત તો અભાળ, શંકા ના કરે.
કાકા દાહા નહીં આરે એમને ભાઈ
તાર કાકાને એમ કહેજે કે એમના મહેમાન આવીને તે કાલ પૈસા આપી.
જવાનું નહીં તારે.
લઈ જવું તાવ અમારા પૈસા લઈને જઈએ જ ને.
જમ જવાનું જ નહીં જવાનું હોવાના
નહીં જાવું અને આ લાકડા નહીં બતાવવાના.
લાકડા નહીં બતાવે એટલે જગત જગત જતો ને.
અભી હાલતમાં કાકા બોલાવીને આવજો તું.
એક રૂપિયો નહીં આલવાનો કાકા.
સારું કરી માર્યો. ના ના આલું
દાદાગીરી પૈસા આલવાના હોય
આમ તો હું આવી જત, આપડે તને જોવા આવી એટલે એમને પૈસા ના રાખવા પડી.
એટલે તો એટલો જ માર્યો.
કાકા, ઓ કાકા,
શું હાલ્યા? અને કેમ રોવે હે? હા, પૈસા તો આલ્યા, આવી લુકડા લઈ આવી ને.
પૈસા નહીં આલે કશુંય.
સમ કને માર્યો?
માર્યો લા તના કાકા છોકરાએ.
એટલે પૈસા આપણા અહીંયા જોડે લેવાના, ગોઠનો તને માર્યો
ઓવા બે ટોકા મેલ્યા.
તો તાર જાવ તો હું પૈસા કે લાવો મારા.
ટોકા મેલ્યા ચોઈ દઉં.
હજુ કે 100 મહિને પૈસા હાલતા નહીં કે ધોકા મેલો ઉપરથી
પૈસા નહીં આલ્યા અને પાવર કરતા ધોકા મેલ્યા.
એમ કરતા હતા એમ.
ઓવા.
હાર તું સોનો રે હેડ, પૈસા તો હું ગમે તો અહીં લાવી દઉં અને એને તો હું ગમે ત્યારે જોઈ લયો.
હારું.
એને તો હું વાટમે વાળ ઉતાર લે. તું જો ને, તું જા હેડ, એ ડોબાન તાર પૂરો કર, હું હાલ આવું.
હારું.
પૈસા તો હું બજારમાં ગમે તો જાકી લાવું ગામમાં હી.
એટલે આ મહેમાનને ચાનો ફોન કર્યો, હજુ આયા નહીં. હું અમને હગું કરવું પાડા ખોળામાં હુઈ જાય. હા હા.
હમણાં પેલા મહેમાન આવીને જોહે તો ના પાડી દે હમણાં.
તે હજુ તો હું કામ કરું?
બધા આમ કામ કર, ઘરમાં કોઈ કામ જ નહીં.
તે બધું કરી દીધું, વાળ દીધું, પોતું કર્યું.
સનાઈ લાવ હળો પૈસા.
ચિયા
ભૂલી ગયા? 6 થી 7 મહિના થઈ ગયા, પૈસા આલવા તો ચોઈ રહ્યા, પણ અમારા છોકરાને ચમ માર્યો?
ઉભા રહ્યો.
કને માર્યો?
આ તમારા નોને બે પોઠા ભર્યા ચમ?
ના પોઠ જ નહીં ના મારતો.
અત્યારે પૈસા લેવા ના આવશો મહેરબાની કરીને.
ચમ ના આવશે એટલે?
તમારા પૈસા દૂધે ધોઈ ના દેવાના છે.
પૈસા આલવાન કરો.
તમન કાલ હવારે આખા દામ તો પૈસા મળી જાય કાલ. અત્યારે
એટલે પૈસા આલવા તો ચોઈ રહ્યા, પણ અમારા છોકરાને તમે માર્યો યાર, આવું થોડું ચાલતું છે. એક તો પૈસા આલતા નહીં, બે બે મહિના વાયદે લઈ જાઓ ને પાછા 6-7 મહિના કાઢી નાખો, એમ ચાલે?
અલ્યા અમે નહીં માર્યો યાર.
તમારો છોકરો આવીને શું બોલતો તો ખબર?
શું બોલતો હતો?
ના બોલવાનું મારા કાકાને બોલ્યો
તમારો છોકરો રહ્યો ને, એને તમે પેલા સંસ્કાર આલ્યા
એમ કહેજો.
એટલે કોઈ તમને મારઝૂડ કરી ને?
માર ઝૂઠ કરતે એ તો એવું કરે તો સારું હતું.
તાર શું બોલ્યો?
હું બોલ્યો પેલા આટલા આવ્યો ધના ભા ધનાજી ડાયરેક્ટ ધન્યુ.
કોઈ ખરાબ દીધા તો તમે ના વાપરો, તાર શું કે?
એટલે
શાનું કે હું તમને કેવું તો
કશું એમ ના ચાલે,
હું કશું ના ચાલે.
પૈસા આલવાન કરો.
હું નોકરી જવાનો હું, પછી તમારા પૈસા દૂધે ધોઈ ના દઉં.
તું તાર નોકરી જા કે ધંધો કર, ગમે તે કર, માર નહીં જોવાનું.
પેલા મારી વાત સાંભળો.
હું
જો અમારા નોના છે ને આજ હગું જોવા આવી,
તે હું શું કરું?
સોડી વાળા જોવા આવી યાર હમણાં.
એટલે મેં કીધું તું કે જોવા બોલાવજો એમ.
એટલે એમ નહીં પૈસા પૈસા રાખવાના પડી જોડે યાર.
કાકા અરે અરે અમે રાજી નહીં. તમે હું લ્યા કયો હોય નતું કે આનું ભોગો ના મારી.
કશું નહીં ચાલે.
પૈસા આલી દો, તમારે હગું જોવા આવતા હોય ને તો એ મારે કોઈ નહીં જોવાનું.
તમને કાલ તમે પૈસા મળી જાય ના કીધું.
હું પૈસા લીધા વગર જવા નહીં, પૈસા હાલના લાલવા કરો હળો.
અરે નથી આલા પૈસા જા,
તમ નહીં હાલવા એટલે?
જો જતા રહેજો, જતા રહ્યો.
નથી આલા જા.
ઓહ તારી હાલ ગરમીઓ કરો હે ને. હું આયની તો વાત છે, ગમે ત્યારે હું આયને તો વાળ ઉતાર લ્યો. તમે જો પૈસા તો હું લઈને રહ્યો આજ ના આજ.
ઘર સાઈડ જવા દે, કોઈ કોમ હોય તો જઈને આવું.
ચોકન ઉપડ્યા
આ ઘરે દઉં ને આવી.
એમ? એટલે અડ્ડે બીજે જતા શું ચોય
ના ના, હું આમથી આવ્યો છો કહું સારા એ સાઈડ ચીલ બિલ હોય તો લેતા આવું, પણ
તે આજ અડ્ડે નહીં જા, હું પૈસા પૈસા લાગતા નહીં,
ના ગયો આજ તો કે
પૈસા નહીં તમે કયો ને
ના, એમ તો હવારમાં
તે આલું પતા. હા
લાવો કીધા હોય.
કોમ થઈ જાય આમ તો પતા, આમ તો પૈસા તો આલું, પણ એક કોમ તો કરવું પડશે કે ઈમડીને તો ચીના પૈસા આલું.
હા તે કોમ તો કયો.
જો કોમ તો હવે ખોંજી કહું તને નહીં, તને એ નોનો નહીં, એ છોકરાને હગું જોવા આવવાના યાર.
હા. હા. હા.
અને મારા પૈસા ચેન્નાઈ લઈ ગયા તે હાલતા નહીં, ત્યાં તો હગું તોડાઈ નાખશે. હું પૈસા આલું પીવા તમને.
કશો વાંધો નહીં.
તોડાઈ નાખશે.
હો રે.
તો તમારે ડાયરેક્ટ નહીં આવવાનું, પહેલા હું જ આવ્યો અને તમે હંતાઈ રહેજો ને પછી ચીડથી આવજો તમે. અને સીધું ડાયરેક્ટ મહેમાનને તમારી રીતે તમે કહેજો.
હા હા, સારું.
પૈસા તો હું તમારે આલું.
અત્યારે હારો તો આમ તો પીને આવું.
હા, પીને આવો.
બરોબર.
સમજ્યા? જાઓ તાણ. એના તો હવે કોમ થઈ ગયું. ચો દાવ રહ્યો હવે બાબુજી ને અમે બે આવીએ. મહેમાન આવવાનું કહેતા હતા, હાચું કઈ જૂઠું કઈ હજુ આયા નહીં.
લે ચેટલે રહ્યું હવે?
હા, હવે આ નાકામ જ છે, હડો ને. તમને બુડો આ કોક દાડો આવે એટલે એવું લાગે કે આખું હોય.
એટલે આ ક્યાંનો ફોન કર્યો કે મેં આવી જાય જા કરી જાય બધા રહ્યા.
કેટલી વાર છે એમ આમ?
અરે આપણું યાદ આવ્યું લે, પેલા ગોટા ગોટા ભજીયા ટીકડી પાપડી રતલામી સેવ બધું.
100 રૂપિયામાં આવશે બધું? આમાં તો ગોટાય નહીં આવી.
આવશે આવશે.
એના કરતા એક કામ કરો, હું પાલક નહીં લેતા આવું.
પેલા મહેમાન આવજો. બધા બધા કમ બે કમ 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 કમ. મારો શું પૈસા લઈને જતું રહ્યું. બહુ હોશિયાર છે છોકરા બહુ. હા, મહેમાન આવી બે વાદી મને.
આ રહ્યું એ ઘર, હડો.
આવી ગયું.
હો. આવો, રામ રામ.
આવો.
બેહો.
બેહો બેહો તમે.
હું તો શું ચાલે?
ચાલે તો અસલ ચાલે.
એવું એમ?
હો, તમારે કહો.
બસ મજા મજા. તમાર?
મજા મજા. શું કહો મહેમાન, કેવું ચાલે કહો તમારે?
અમારે શાંતિ જ ચાલે. તમારે સારું હોય?
હા, સારું સારું અમારે.
નનો તો જતા?
હા, નોનો ઘરમાં.
નનો ઘરમાં એમ?
હા.
પોણી બોણી તો મંગાવો.
અલ્યા લે છોકરા,
સીધા સડી જાઓ પોગથે સડી.
એ છોકરા, એ પોણી લાવજે.
કાકા, લોટો જ નહીં ચડતો ને.
ઘરમાં રહી બહાર રહી? ઘરમાં રહી બહાર રહી લે.
આબરૂ ખોરવાનું સારું.
આબરૂ ના ખોરો થારું. લે લાકી
તમે આમ આવજો.
લોટો છો મિલ્યો, લોટો નહીં દળતો.
લોટો કા આપણે ઘર, તું ઘરમાં એક બહાર રહી.
ઘરમાં રહો પણ નહીં દળતો. હું આમાં સાપરામાં જઈ આવ્યો ને ઘરમાં નહીં દળતો. તમે જજો. મારે કાકુ લોટો મોટો કશું હમું રાખતું નહીં.
લે ના હોય તો ચાલશે.
લે કાકા, લે હું કરો હો?
લઈને આયા લોટો.
તમે આપણું બધી પડાઈ દેવાના હો.
ના મૂર્ખો લાગે મન તો.
મારે હગું જ નહીં થવા દે તમે.
એટલે મુખી કઈ ના પોણી લેવા જ્યાં હી.
એટલે આ એ કોઈ ખોળે શિખર લોટો નહીં ચડતો ખૂબ એમ તો ઘરમાં. આ લ્યો.
આવો મહેમાન.
વાહ,
છોકરો હે સર?
અરે
હારું હાઈટ બોડી હારી બનાવી.
પોલીસમાં ભરતી હે.
એવું હે?
હોવો હોવો, પાસ થયું.
એટલે મુખિયા તો લોટો લાયક હું લાયા હી.
હું લા આર્યું
લોટો, કુંડીનો લોટો.
એટલે આ પોણી જ રીતના પીવું આમ તો.
આર્યા કોતક મન લાગે.
તમે હગું થવા દો કે નહીં થવા દો?
લ્યો મુખી.
કહું તો મૂર્ખો.
લ્યો, મેં તો નહીં પીવું.
પીઓ પીઓ મૂકી.
ના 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 ના, પીધું પીધું, હું તો પીને આવ્યો.
એટલે આમાં ઘરનું પાણી પીવો. એટલે બાર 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 પીવો કે.
ના ચાલશે તો હવે બહુ નહીં પીવું.
તમે તો પી ગયા પોણી.
તો તાર તરસ લાગે શું કરીએ?
હે એટલે મારા બેટા છોકરો તમે એના હાલ ટ્રેનિંગ ચાલુ જ છે.
તાણ પોલીસમાં ભરતી હે છોકરો. ટ્રેનિંગ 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 પૂરી થઈ ગઈ?
બેહો કાકા.
ખુશ ખુશ પૂરી થઈ ગઈ?
ક્યાં પૂરી થઈ ગઈ?
ખુશી લે.
દોડમાં પાસ થઈ ગયું.
દોડમાં પાસ થઈ ગઈ? અને પેલું લખવામાં?
180 સ્પીડમાં દોડતો હતો.
ઓહો, આ તો પેલી પેલા ઘોડાને પાહો પાડા એવો.
એનું આ ગાડીને ઘોડ દોડે.
હોવ.
આ પા ચિત્તો ના બે દોડ્યા હતા ને, ચિત્તા તો પાડે ખૂટી.
હા, ના હોય.
તાણ
એમને એમ નહીં દોડતો.
ફાળતા લાગતા એવું ને.
ના ના, સાચી વાત હશે.
પણ 180 સ્પીડમાં કોઈ ના તોડે.
મહેમાન આવી ગયા. આયા તો હઈ, પણ બાબુજી ભેળા થયા સારું હતું. હા હા, એ બાબુજી ઓય ઓય ઓય,
બોલો.
જઈને આયા હું?
હાલ જ જઈને આવ્યો હું.
હા, મહેમાન આયા હઈ, પણ હું પેલા જઉં બરાબર, પછી થોડું અડીએ ચડે ને એટલે તમે આવો.
કશો વાંધો નહીં, હું હાલ જ આવું.
હા, જોઈ રહેજો, હંતાઈ રહેજો તમે ખાલી.
એ આટલે
જો હંતાઈ રહ્યો, હું હંતાઈ રહ્યો. હું જાઉં પછી ઘડીક રહીને આવો, 5-10 મિનિટ રહીને.
180 નહીં, 190, 200, 300, 400, 500. આ કોળા કોળામાં દોડા.
એટલે મૂકી આ છોકરો કોળો તો નહીં ને?
ઘોડા જેવો જ લાગે ને આમ તો. તમને કેવું લાગે?
કાં તો 500 500 ની સ્પીડ કઈ
તમે 500 500ની સ્પીડ હાલતા નહીં.
આલી જ છે ને, આવડી ને આવડી આલી ઉતરતી એ નહીં.
હાલ તો નહીં, આ દોડા છે એવું પણ.
શું વાંધો નહીં.
એ તો દોડતો હશે, અમે તો ના પાડી.
કાકા
હા
ના ધનાજી,
દોડી બતાવો.
કોણ પરોણા હે?
દોડું એટલે રાજા
એ આવો.
આવો રામ રામ.
હા, હું હા
શું કર્યું કયો? પેલું પૈસા હાલવા નહીં તમારું આવી ગયો, નકર હું ફોનજી વાત કરું હાલ.
હું કયો?
શું કરશો કે પૈસા આલશો, શું કરશો હવે?
અલે આ પૈસા જોવે મારી, આ મહેમાન નહીં આ યાર, તમે પૈસા જ હું આલું નતું કીધું મેં કાલ હું આલે તમને.
એટલે પૈસા તો નહીં ચાલો એમ ને?
કાલ યાર હું તમને આપું.
કશો વાંધો નહીં યાર, હાડો. કોનું હગું આનું કરવાનું હો?
હા,
આ કાલ મોટાનું
કાળ મોટો નહીં, તોળો મોટો હેર્યો.
એનું હગું હું કરાવું આ, હાડો.
કશું કોઈ.
હું કહું પૈસા હી વાતો હાલ દો ને.
હા. ના, પૈસા તો નહીં હાલવાના.
લે બાજી બગાડશી યાર.
તારા પૈણું
તો તમારે નહીં પરણાવો?
પૈણાવાનો પણ ઘડી વાર એકી યાર, પણ પૈણાવાનો તને તો પૈણ ચડ્યું.
બીજું કયો?
હું બાપને બેટો હું ખુચુડ ખુચુડ કરો.
એ તો ચો શીરો ખાઈ ધોળો કાળો આપણો શેકણી.
શીરો ચો હોય?
તાણ.
હું હા.
પેલા હોજીનો ખો કે પછી પેલા એનો પૈણાનો એ પૂછતા હતા.
એ તો
જે છે ચાલશે અમારે તો.
ખાવાનું જ છે એમ ને?
ખાલી ખાવાનું જ છે.
ખાવાનું
તે ખાલી ઈમડીમાં આયા હતા કે તાણ
ના, આ લઈને આવ્યો તો આ ભાઈબંધ છે, મને હગાનું કહેતા હતા તે હું છોકરાને હગા.
હગું કરાવવા એમ?
હોવે
એટલે હું આઈને છોકરાને હગું કરાવવા આયા હે?
હોવે, હું છોકરાને હગું કરવાનું. હ હોવે.
હું આઈને છોકરાનું જો અમુક જગ્યાએ હગા કરવા ને તો બહુ વિચારવું પડે, તને કે આ હગા રે ને હો વર ના હોય.
ના ના, વાત સાચી તમારી.
એટલે પણ હું હા હું હા
આ જોરપા
એમ નહીં, તમારે અમારા સુકાન હગું થવા દેવાનું નહીં થવા દેવાનું?
હગું તો હું આજે નહીં થતું, કાલે નહીં થવા દઉં.
એટલે આમ હા હું તમારે પૈસા જોવે ને તમારે.
કશું નહીં.
હા હા,
તમ લેણે આયા જોરપા.
તું તારે તો કાળ મોઢા હું હગું કદી નહીં થવા દઉં.
હું તને કહું હું હજુ એમ, હું તમને કહું છું કે રહેવા દેજો. તમે અત્યારે જતા રહ્યો કીધું નહીં, ખાલી ખોટી મેટર થા.
ના ના, હજુ તો વાનથી માથા ભારે કરવાનું.
હ, ઓનથી માથા બારી કરવાનું.
એક રૂપિયો નહીં આલી હો, એક રૂપિયો નહીં આલી.
ચમ હું વાતો કરો?
વાપર્યું એ તો કોઈ રોટલા બોટલા બનાવો કે મોડું થાય પછી આ તો બપોર ચડ્યા.
ના, વાત સાચી.
લા કાકા ગોદડું જ નાખો.
તે વાપર્યું હગા?
હા,
હું છોકરાને કપાળમાં ભમરો હપા હો,
તારા ચમ આટલા બધા
એવું એમ?
જોજો પાહા તમે હુઓ.
એટલે
શું કહીએ રે?
ના ના, એવું નહીં હોય. આ તો હું ખબર હે, આ તો રીસે બળતા હોય ને કદાચ એવું હોય તો,
હમ. ના ના, બરોબર, સાચી વાત.
આ તો કદાચ એવું થાય.
જો અમુક જગ્યાએ હગા કરવા ને તો હાવ સમજી વિચારી હું ના કીધું. જો સોડી કુવામાં નાખવી પણ અમુક જગ્યાએ ના નાખવી, એટલું પાછું સમજજો તમે. હુઓ
એટલે આ ચમ આમ કરી રહ્યા હે?
ચમ આવું અરે
અરે હાગુ થવા દે કે નહીં થાય દે, હું એમ કહું.
મને
આવું કહી રહ્યા હે?
તમે વાય કાઢો, આ હાગુ થવા દે કે નહીં થવા દે?
ના, એવું નહીં. આ તો હું ઈયન ભૈયાનો રાગ એવો હ.
તો બરોબર.
આ તો હું હસી ગમત કરે ખાલી.
ખાવા આલજો કી
ના ના, સાચી વાત.
તને ચમ આટલા બધા હરખ ચડે હમણાં ઉપર?
ખાવા આલજો, નકર હરખાઈ નહીં આવ.
હરખ ઉતરી જાય.
અમારજો. આ તમે બધાને કીધું હા?
આ પીએ તો કોઈ આમંત્રણ નહીં આલ્યું યાર.
આ દારૂડી ને બારૂડી હેડે આવી હી.
શું કે મહેમાન?
આવો રમ
આવો રમ.
મારા હાથ કાળી કાળા પડી જાય રવાજ.
કોક બાસ મારી ગયું ને.
થોડું થોડું એવું લાગ્યું મને.
પટી ગયું. હેડો રામ રામ કરી દીધા ને, પટી ગયું.
આવો.
હેડો કહો.
પણ એમ નહીં, તમારે પીવા નહીં આવવાનું?
હા
એ કોનમાં હું વાતો કરી રહ્યા ગુસુર પુસુર? પેલા કાળા કાળા મહેમાન છે ને, ઈયન તમે કયો કી સોટક લ્યાહો કી?
હા.
ઈયન કયો?
કોથળી બોથળી લાંબી હે
અને કોથળી
દારૂની.
હે
એટલે મુખી હોય તો બધા દારૂડિયા જ આવી ખુ.
એટલે આ બધું એટલે વાત કહો.
મને તો દારૂ પી
પકા.
એટલે તને તમે તો કહેતા હતા કે અમે અમારે તો ઘરે, અને આ બધા દારૂડિયા ને બારૂડિયા હે. તમે યાર ભૂડો આ મન હોય લાઈને આ મહેમાન અંગત.
એટલે હું દારૂડી લાગુ તમને?
એટલે તને આ બધા કોણ હેડે આવે તને આ બધા કઈ ના આખાન પાછા નાખાન પાછા તો લઈ લઈ બધા.
જો
શું મ્યાકા હે?
હા ને, તમારે સોળી તો જાણી જશે કે ભાઈ?
વ
જાણી જ છે.
મને બાલ જોજો તમે, કાળા તો દેખાતા જ નહીં.
મહેમાનની વાત કેવી સાચી, બધા બાલ તોળા હી જુઓ.
ના ના થોડા નહીં, આમ તો આ કાળા હી આ તો હું
એટલે એને કેવું ખબર હે કે એને જે આબેમ જવાનું હોય ને એ કે વાર તોળા જોઈ.
એવું હે.
આ તો તોય થોડી કલપ કરાઈ છે, કાળા દેખાતા હશે, નકર તમે ખાલી ધોરાઈ દેજો મોથું.
એટલે આ મહેમાનને તમે શેઠા લઈ જજો.
હાચું
આ કોણ?
જો આ મહેમાન, હા હું તમને સાચી વાત કરું, આ મહેમાનને મગજ ફરી ગયું.
ઓછું
એ કાકા,
મગજ જતું રહેલું પણ મેકા જેવું મગજ તો હોય જેલું રહ્યું.
એ
નોડિયા એટલે હું આ તમારો નોનો નહીં પીતો?
એટલે મુખી મને તો છોકરો દારૂ પીવા ખુ,
એટલે આ તો મને લાગે કો તો કાર્ય હગું બગું તોડા આ નહીં મારા બેટા.
પણ તો ચેવું કહી કે આ તમારો છોકરો દારૂ નહીં પીતો એમ કઈ ડાયરેક્ટ.
એટલે હું એને કોઈ ભયમ ડખો નહીં ને બેટા, હગું જ નહીં તોડાતા.
મને તો ઠાહ લાગતો નહીં મુખી કોઈ.
ઘડીક બે જોઈએ.
જો મહેમાન આર્યા નહીં, હું નોનો પીવા હા, એ ડોશી હતા ને
હાર પડો
હા
એ ચાખતો.
હે આવું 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 કઈ તું?
કાકા,
એટલે અમે કેટલા શરીફી, અમે તો પિતા નહીં કોઈ.
આ વ્યાચી તમ થયા, બધા વ્યાચી તમ થયા હી.
એટલે તે કોઈનું બગાડ્યું તું?
મુએ નહીં, તમે બગાડ્યું.
મેં કોઈનું બગાડ્યું? કના મેં પોગા મારે મેં
આ પૈસા લીધા હોય તો આ બધું થોત.
એ પૈસા હાલ દે ભાઈ.
કહેજો કે પૈસા લીધી.
આ બેને કશું ખવડાવું નહીં.
જો મહેમાન, આ તો કેવું ખબર હે, જે હોય આપણે હાચે હાચું કેવું પડે. પછી પહાડથી તમારે છોડી દખી એ આપણે ના પુહાય લગાડે.
ના વાત, ના ના વાત સાચી.
જો હાલ જે હોય ચોક પાડી દઈએ.
અને એ વાત સાચી. અને
બળી ગયું, રવા દો, બળી ગયું.
તને આ તારના કલાકથી બેઠા ગોદડું
વ્યવસ્થિત ક્યારે
તાન
પાથર્યું નહીં.
ક્યોંકि
ગોદડું ગોદડું લેતા કંદરી ગોદડું લેતા.
હવે નહીં લાવવું ચાલશે.
ચાલશે, રાજો.
હવે બધું
ગોદડામાં ને નકરો ઉંદેડો મેકાતો હશે એટલે ના રવા દો.
એટલે મુખી આટલે તો
તમે થોડા ઘેટાડો.
વેચી માર્યો ક્યોંકि
વાપર્યું બાબુજી, આપણા ના હવે હળો, આ તો કોમ થઈ ગયું કમ્પ્લીટ રેડી. જે કહેવાય કહી દો.
આ તનાજી હોદના ઓન મેકલજો.
હા. તો
પેલા ગાળવાનું કહેતા હતા એ.
એ હય નક્કી અરે દારૂડિયો જ લાગે મન તો.
ના ના નહીં હોય દારૂડિયો. એટલે વાત કહું હમણાં જો
વાપર્યું આપણે હવે નીકળીએ તાને તો હળજી ગયું હોય તો લાગતું લાગતું જાહા ઠેઠ.
એ વાંધો નહીં, કોમ થઈ ગયું.
આમ બાપનો બેટો બમ પીવો, હાચુકલા પીવો તમે.
એટલે ના યાર, અમે નહીં પીતા યાર તોય.
આ ત્યાં જેમ આ એ જ્યાં બધા કઈ કે દારૂ પી ગાળવા જવાનું હન. હું પેલા મહેમાન તમારા આ પેલા લોઠી કપાળાને હું લઈને આવ્યો હું હગું કરાને તમે આ બધાને ચોય બોલાય બોલાય આવા તમારા બધા ભાઈઓ હે.
એટલે આ અમે બે તો કશું પીતા નહીં, અમે તો હોપારી ખાતા નહીં.
પણ એ બધા જેમ કહી ગયા હે.
ખબર નહીં યાર મને તો.
હવે હું અમુક કોઈને મહેમાન જે કહી સહી હડો હું સમજાવો.
થોડું સમજાવ ને યાર, સમજાવો સમજાવો થોડું યાર, આવું ના ચાલે યાર. હવે તો અમારે એક જ છોકરો કોઈ બીજો છોકરો હા નહીં અમારે, તમે કોઈ એમને કયો યાર ભાઈ કહું આમ.
ના મુખી હું કહું, આપણે હવે રહેવું નહીં, આપણે હડો. મને કોઈ ઠાહ લાગતો નહીં.
આ હું વાતો કરી રહ્યા ઘડીક થાય
ઘડીક ત્યાં વાતો કર કર કરી.
તો ખબર પડતી નહીં. મેળ આબા દે કે નહીં આબા દે કોઈ?
મુખી હડો હવે મારા હંગાત કરે હડો.
એટલે બે હું આમ આમ કયો જ ખરા કશું
પણ મને હવે કોઈ કીધા જેવું જ નહીં ને, હૈયે જ નહીં બેહતું મને.
નહીં બે હતો એમ
નહીં હપ્પું છું બેહતું નહીં. હડો તમે.
ખાવાનું બનાવી દીધું હ.
ખાવ જ નહીં ને અમાર.
ખાઈ બેન જો હંગાશે.
ના
ખાઈને તો કે રોટલા કઈ દીધા હે.
તમે ફૂડો આ મહેમાનના આ જોજો, આ મારી આબરૂ ખોરાઈ. હું એ લાવ્યો નેટ લાવ્યો તો આ ઓના ગરમમાં ભમરો. અમે તો હેડ્યા, તમે તમારી રીતે કરો.
લે હળો.
લેડો.
એટલે તું હવારનો હે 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 દોતરા કાઢતો તો નહીં? હા, દોતરા કાઢતો તો.
એટલે
આ દખ્યારી બધું થયું, એના દખ્યારી થયું. આમ આમ આજ મસ્ત બેહી રહ્યો હોય તો હું કશું થોત
એટલે મેં કર્યું કાકા. એટલે પેલા પૈસા લીધા હોય.
ના. તન તો બાવ હરક નતો હમાતો નહીં.
આ બધું તમે કર્યું કયો?
હા, શંકા કરો તું તો, શંકા કરી ભાઈ સાહેબ નહીં કરો હોગું હોગું પૈણવું.
પેલા પૈસા લીધા હોય તો આવું થોત.
હા, હજુ પૈણવું હોને, પૈણવું પૈણવું, હજુ પૈણવું. સમજા તમે નહીં પૈણાવ તને તોય.